JUNAGADHના ગિરનાર પર્વતની ભવનાથ તળેટીમાં સાતમ આઠમના તહેવારને લઈને ભારે સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. જટાશંકર મહાદેવ મંદિરે જવા માટે ભક્તોનો ઘસારો વધતા પોલીસે શનિ મંદિર પાસેથી ફોર વ્હીલ તથા મોટા વાહનોની એન્ટ્રી પર રોક લગાવી દીધી. પ્રવાસીઓ પર્યાવરણને નુકસાન ન કરે તે માટે વન વિભાગે ખાસ કડકાઈ દાખવી છે. જટાશંકર જતા ભક્તો જો પ્લાસ્ટિકની થેલી લઈ જતા હોય તો તેને રોકી લેવામાં આવી રહી છે અને તેના બદલે કાપડની થેલીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે ગિરનાર પર્વત પર ભારે વરસાદ પડતા જટાશંકર પાસે કેટલાક પ્રવાસીઓ ફસાઈ ગયા હતા, જેને લઈને તંત્રે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવું પડ્યું હતું. વન વિભાગ દ્વારા પ્રવાસીઓને જટાશંકર પાસેના ઝરણામાં નહાવાની પણ મનાઈ ફરમાવવામાં આવી છે, જેથી કોઈ દુર્ઘટના ન બને.
અમરેલી જિલ્લાનું વીજપડી, સાવરકુંડલા તાલુકાનું વીજપડી ગામ છે મારું. ત્યાંથી હું અહીંયા સાતમ આઠમના ફરવા માટે આવ્યો અહીંયા JUNAGADH. ગિરનાર તળેટી બધું ફર્યો, ત્યાર પછી જટાશંકર હું અહીંયા ફર્યો. સ્વચ્છતા એકદમ અદ્ભુત અને બહુ મસ્ત છે અને ફરવાલાયક સ્થળ છે આ. પહેલાં કરતાં અત્યારે હાલમાં સુવિધા બહુ, વ્યવસ્થા બહુ મસ્ત છે. રોપવેની સુવિધા મસ્ત છે. ત્યાર પછી સરાહનીય તો એક છે કે પ્લાસ્ટિક મુક્ત, જાજો ભાગ પ્લાસ્ટિક એ દેખાતું નથી અને હકીકત આ હોવું જરૂરી છે કે સ્વચ્છતા ત્યાં છે બધું સર્વ. આમ ગણીએ તો કે પ્રકૃતિને અનુરૂપ બનીએ આમ ગણીએ તો ખરેખર જો આમ ગણીએ તો પ્લાસ્ટિકનો યુઝ કરવો જ ન જોઈએ. હું તો બાર બાર બધાને વિનંતી, હું રસ્તામાં પણ હું કરતો આવતો હતો, હું ગિરનાર ચડ્યો તો હું કહેતો હતો ભાઈ ધ્યાન રાખો, અને સ્વચ્છતા તો છે જ અને રાખવી એ જરૂરી છે. ને અહીંયા જે કાપડની બેગ આપે છે એ મને અતિ સરાહનીય લાગી કે સાલું આમ જો ગણીએ કે સેવા એ એક મોટું પેલું કહેવાય કે આવડા લોકો થેલી આપે છે એની હિસાબે એક નવો સંદેશ જાય કે સાલું પ્લાસ્ટિકનો યુઝ ન કરવો જોઈએ આમ જો ખરેખર ગણીએ તો. અને આમ પ્રતિબંધ જ હોવો જોઈએ, મારે તો એવું કહેવાનું થાય છે આમ જો ગણીએ ને તો કે મહાનગરપાલિકાની બધા પ્રતિબંધ તો લગાવતા જ હોય છે, પણ ચોરી ચૂપકીથી લઈને આવડા લોકો દુકાનદારોને બધા વેચતા હોય છે, પણ એ ખરેખર ન હોવું જોઈએ. મારા કહેવાના મંતવ્ય પ્રમાણે તો હું એમ કહું છું કે આ વિચાર સૌએ ઉપયોગ આ ખરેખર કરવો જોઈએ આમ જો ગણીએ તો કે આ સર્વ માટે છે. અને વન વિભાગ માટે જો હું ગણીએ ને જો આમ તો ઈવડા લોકોનું સરાહનીય કામ છે.
અમે ગિરનારમાં જટાશંકરે આવ્યા હતા, ત્યાં ખૂબ જ આનંદ આવે છે. ત્યાં પાણી પણ જ્યાં સરોવરનું નીર ગોણે વહે છે. અહીં સફાઈને લઈને પણ ખૂબ સારું કાર્ય છે. પ્લાસ્ટિક કોઈ અંદર લઈ જવા દેતા નથી અને ખૂબ આમ પર્યાવરણનું આહલાદક જેવું વાતાવરણ અનુભવાય છે.
અને ગિરનારની આ તળેટીમાં કુદરતનું આ દ્રશ્ય જોવા ખૂબ મજાનો, આનંદનો એક અનુભવ છે.
બહુ સરસ છે, ગ્રીનરી સરસ છે. વરસાદને હિસાબે અત્યારે વાતાવરણ, વરસાદને નદી સરસ વહી રહી છે, પણ વન વિભાગ દ્વારા અત્યારે નાવા નથી દેવામાં આવતા અને બધામાં સરસ સેફટી માટે છે ને પ્લાસ્ટિકને બધું લઈ લેવામાં આવે છે અને બધાને આવી બેગ આપવામાં આવે છે કે જે નાસ્તો એમાં સહેલાઈથી લોકો લઈ શકે અને ક્યાંય હેરાન ન થાય અને સરસ સહેલી રીતે દર્શન કરીને પાછા આવી શકે, એવી રીતે સરસ વન વિભાગ દ્વારા સગવડતા કરવામાં આવી છે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.